નવું વર્ષ શરૂ થતાં જ લોકોને ચિંતા હોય છે કે તેમનું વર્ષ કેવું રહેશે, શું ગ્રહો તેમને સાથ આપશે કે નહીં. ત્યારે આજે વાત કરવી છે નવા વર્ષમાં શનિ પનોતી કઈ રાશિમાં રહેશે. શનિદેવને કર્મફળ દાતા માનવામાં આવે છે અને તેમની દ્રષ્ટિ જીવન પર વિશેષ અસર કરે છે. શનિ પનોતી દરમિયાન કેટલીક રાશિઓને પડકારોનો સામનો કરવો પડે છે, તો કેટલીક રાશિઓ માટે આ સમય આત્મશુદ્ધિ અને વિકાસનો માર્ગ બની જાય છે. આ વર્ષમાં શનિની ચાલ કોના પર રહેશે ભારે અને કોને મળશે રાહત, આવો જાણીએ આ ખાસ વાત ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનિશ્ચરમ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે મારે વાત કરવી છે શનિ મહારાજ વિશે, શનિની પનોતી વિશે. કઈ રાશિમાં ઓલરેડી પનોતી ચાલુ છે, પનોતીની અસર શું થાય છે, પનોતીમાંથી રાહત માટેના કંઈક ઉપાય એ પણ હું આજે તમને જણાવવાનો છું. મિત્રો, પનોતી વિશે આપણે જાણીએ. એવું કહેવાય છે કે બે હજાર છવ્વીસની શરૂઆત થઈ છે તો ઘણા લોકોના મનમાં પ્રશ્ન હોય કે શાસ્ત્રીજી, મારી રાશિમાં પનોતી ચાલે છે કે નહીં, અને ચાલતી હોય તો કઈ વાતનું ધ્યાન રાખવું? તો શનિ મહારાજની પનોતીની વાત કરીએ તો અત્યારે હાલ શનિ મહારાજ જે બાર રાશિઓ છે, બાર રાશિની અંદર શનિ મહારાજ મીન રાશિની અંદર અત્યારે હાલ છે. શનિદેવથી લોકો વધારે ડરતા હોય છે. નવે નવ ગ્રહો અસર દરેક વ્યક્તિને આપતા હોય છે, પણ શનિ ઉપર વધારે લોકોની નજર એટલે હોય છે કેમ કે શનિદેવ જે છે એ ન્યાયાધીશ છે. શનિદેવ જે છે કર્મફલદાતા છે. શનિદેવ કોઈ ખરાબ નથી, શનિદેવ વ્યક્તિને ન્યાય કરે છે. એવું કહેવાય છે કે શનિ મહારાજનું કામ એવું જ છે કે જો તમે તમારા કર્મ ખરાબ છે તો તમારા કરેલા ખરાબ કર્મમાં જ્યારે શનિ મહારાજ આવે છે પનોતી દરમિયાન, તો એની અસર શનિ મહારાજ તમને આપે છે. તો એનો મતલબ એ નથી કે શનિ મહારાજ ખરાબ છે. કર્મ સારા હોય તો એ જ શનિ મહારાજ એટલું શ્રેષ્ઠ રિઝલ્ટ આપે છે. પણ સાથે સાથે એક વાત પણ કહી દઉં, જીવનમાં જે પાપ કર્મ કર્યા હોય ને તો એનો દંડ એ શનિ મહારાજ પાછા આપે છે. એટલે શનિને દેવને શનિ કર્મફલદાતા ગણવામાં આવે છે.
પણ ઘણી વખત આપણે પનોતીમાં ઘણા બધા કષ્ટોને સહન કરીએ છીએ ત્યારે આપણે ઉપાય પણ કરીએ છીએ. જેમ તાવ આવ્યો હોય તો એની દવા આપણે ગળવાથી તાવ મટી જાય છે, તેમ પનોતીની અંદર અસર જ્યારે થાય છે ત્યારે આપણે વિશેષ ઉપાય કરીએ છીએ. અને ઉપાય માટે આપણે જોઈએ છીએ ઘણી વખત ઘણા બધા લોકો શનિદેવનું મંદિર હોય ત્યારે લાઈનો લાગેલી હોય, પણ સૂર્ય કે મંગલ કે બીજા કોઈ ગ્રહોમાં કોઈ મંદિરમાં કોઈ લાઈન હોતી નથી, કેમ કે શનિદેવ કર્મફળદાતા છે. એટલે જ્યારે દંડની વાત આવે ત્યારે લોકો એ માફી માગતા હોય છે, પૂજા કરતા હોય છે. અને એવું કહેવાય છે કે જ્યારે કોઈ ઉપાય કરવાથી માફી માંગવી, ઉપાય કરવો અને એ દરમિયાન શ્રેષ્ઠ પુણ્ય કર્મ કરવાનું વિશેષ ચાલુ કરીએ છીએ, કેમ કે એ કર્મ ફલદાતા કર્મ કરો છો તો આપણને એટલી રાહત ચોક્કસ પ્રાપ્ત થાય છે. તો શનિદેવને એવું કહેવાય છે કે નવે નવ ગ્રહોમાં ન્યાયાધીશ કહેવામાં આવે છે, જેમને ભગવાન શિવજીએ કર્મફલદાતાની પદવી આપેલી છે. તો અત્યારે હાલ વાત કરીએ કઈ કઈ રાશિમાં શનિ મહારાજની પનોતી ચાલુ છે એના વિશે વાત કરીએ તો પાંચ રાશિઓમાં શનિ મહારાજની પનોતી અત્યારે હાલ ચાલુ જ છે. જેમાં એક સિંહ રાશિ છે, એક ધન રાશિ છે, એક કુંભ રાશિ છે, એક મીન રાશિ છે અને એક મેષ રાશિ છે. આ પાંચ રાશિની અંદર શનિ મહારાજની પનોતી ચાલુ છે. જેમાં પનોતી પાંચ રાશિમાં ચાલુ છે. એમાં બે રાશિને અઢી વર્ષની પનોતી છે અને બીજી રાશિઓમાં સાડા સાતની પનોતી કહેવામાં આવે છે. સાડા સાતની પનોતી એટલે કે સાડા સાત વર્ષ સુધી શનિ મહારાજની અસર તમને થાય છે. એમાં સાડા સાત વર્ષમાં ત્રણ અલગ અલગ તબક્કા હોય છે, જેમાં અઢી અઢી અઢીના ત્રણ તબક્કા હોય છે. જેમાં અમુક તબક્કામાં કષ્ટ પડે છે, અમુક તબક્કો આપણને લાભ આપે છે. તો એના માટે જોવામાં આવે છે પાયા, જેને કહેવાય સોનાના પાયે, તાંબાના પાયે, લોઢાના પાયે, રૂપાના પાયે, કયા પાયા ઉપર શનિ મહારાજ છે એટલે એ પ્રમાણે એની અસર આપણને પ્રાપ્ત થતી હોય છે. અને જે અઢી વર્ષની એટલે કે નાની પનોતી જે છે એ અઢી વર્ષ દરમિયાન હોય છે. એમાં પણ શનિ મહારાજ ક્યાંક લાભ અને ક્યાંક નુકસાન આપણને પ્રાપ્ત થતું હોય છે. તો પનોતી એટલે પહેલાં તો કષ્ટદાયક હોય છે, ક્યાંક લાભ પણ આપી જાય છે. તો નાની પનોતી જે ચાલે છે જેનું નામ છે સિંહ રાશિ અને ધન રાશિ. હવે રહી વાત કે સિંહ રાશિની વાત કરીએ તો શનિ મહારાજની સિંહ રાશિ ઉપર જે અત્યારે હાલ પનોતી ચાલે છે તો આ પનોતી લોઢાના પાયે ચાલી રહી છે. અને આ પનોતી ક્યાં સુધી ચાલવાની છે તો બે હજાર સત્યાવીસ સુધી, ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર સત્યાવીસ સુધી આ પનોતીની અસર રહેવાની છે.
હવે પહેલાં અત્યારે આ વાત કરી લઈએ, શનિ મહારાજની પનોતી જે સિંહ રાશિ ઉપર ચાલે છે એમને લોઢાના પાયે છે, કષ્ટદાયક છે. મતલબ સિંહ રાશિવાળા વ્યક્તિઓને અત્યારે હાલ જોવા જઈએ તો માનસિક અશાંતિ વધારે રહેશે, ગુસ્સો બહુ વધારે આવશે, સંબંધો બગડશે, આર્થિક નુકસાની જોવા મળે, પારિવારિક મુશ્કેલીઓ વધે, શરીર પીડા થાય, હાડકાના દુખાવા ચાલુ થાય, હાડકા અને ગેસની તકલીફો ઊભી થાય, હૃદય અને છાતીના રોગોથી સાવધાની રાખવી. મતલબ સિંહ રાશિવાળા વ્યક્તિઓને થોડો અત્યારે હાલનો જે સમય જે ચાલે છે, જોકે રાશિ સિંહ રાશિવાળા વ્યક્તિ મજબૂત હોય, આમ તો જંગલનો રાજા સિંહ હોય ને એની જેમ મજબૂત હોય, વટમાં રહેવાવાળા વ્યક્તિ હોય, કોઈ દિવસ કોઈને ઝૂકે નહીં એવા હોય, પણ ન્યાયપ્રિય હોય, સાચી વાત કરવાવાળા વ્યક્તિ હોય, અવાજ એમનો ભારે હોય, જલસાથી રહેવાવાળા હોય, સમાજમાં માન પ્રતિષ્ઠા લોકોને વધારે મળતી હોય. પણ પનોતી જ્યારે આવે છે ત્યારે આ બધી પરિસ્થિતિ વિપરીત જોવા મળતી હોય છે. પણ પનોતી આવે છે તો પનોતીને ધ્યાનમાં રાખીને આપણે એ રીતે ચાલવું કે જેથી આપણને ક્યાંક સમાજમાં જઈ માન પ્રતિષ્ઠા ઓછી મળે તો પ્રેક્ટિકલ રીતે આપણે એને સ્વીકાર કરી લેવું. કેમ કે સમય સમયનું કામ કરે છે. સારો સમય હોય ત્યારે હજારો લોકો આપણી સાથે હોય, પણ જ્યારે સમય ખરાબ આવે તો આપણી સાથે રહેવાવાળા વ્યક્તિઓ પણ પારકા થઈ જાય છે. તો સિંહ રાશિવાળા વ્યક્તિએ ખાસ કરીને આરોગ્ય બાબતે, પારિવારિક અને સામાજિક બાબતોમાં ધ્યાન આપવાની જરૂરિયાત છે. સાથે વાત કરીએ ધનરાશિ, ભ ધ ફ અને ઢ અક્ષર. ધનરાશિને પણ નાની પનોતી ચાલે છે, એમને પણ કષ્ટદાયક છે. કરિયરમાં થોડું ધ્યાન આપવાની જરૂર છે, એમને પણ સ્વાસ્થ્યને લઈને ધ્યાન આપવાનું, સાથે સાથે શત્રુઓથી બચવાની જરૂર છે. કેમ કે પનોતી હોય એટલે શત્રુઓ થોડા હાવી થાય, આપણને નુકસાન કરવાના પ્રયત્ન કરતા હોય છે, તો આપણે તે દરમિયાન થોડી સાવધાની રાખીને ચાલવું જોઈએ. ત્રીજી વાત કરીએ તો એવું કહેવાય છે કે કુંભ રાશિ, કુંભ રાશિને જોવા જાય તો પનોતીનો છેલ્લો તબક્કો છે. મતલબ સાડે સાતી પનોતીની અંદર આ છેલ્લો તબક્કો છે, જેમાં ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર સત્યાવીસે એમની પનોતી પૂર્ણ થઈ જશે. પરંતુ આ છેલ્લો તબક્કો એમને લાભ આપી શકે છે. કષ્ટો જે છે કષ્ટોમાંથી થોડીક મુક્તિ અપાવશે, પણ ચિંતા ચોક્કસ કરાવશે. ત્રીજો તબક્કો એમને આર્થિક રીતે અને જીવનમાં કરેલા સારા કામ જે હોય એનું ફલ કુંભ રાશિવાળાને પ્રદાન કરશે, પરંતુ ચિંતા તો છતાંય તમને રહેવાની ટેન્શન રહેશે અને શરીરનું થોડું ધ્યાન રાખવાનું છે. મીન રાશિની વાત કરીએ, મીન રાશિવાળા વ્યક્તિઓને મોટી પનોતી છે અને સાડા સાતીમાંથી અઢી વર્ષનો એક તબક્કો પૂરો થઈ ગયો છે, બીજો તબક્કો અત્યારે મધ્યનો તબક્કો ચાલુ છે અને આના પછી પણ એક મતલબ ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર સત્યાવીસ બાદ પણ અઢી વર્ષ આગળ એક તબક્કો રહેવાનો છે. તો મીન રાશિવાળા વ્યક્તિઓએ ખાસ કરીને આ દરમિયાન થોડું સ્ટ્રગલ વધારે કરવાની રહેશે.
છાતીના રોગો, છાતીના દુખાવાને લઈને થોડું ધ્યાન રાખવાનું, આરોગ્યનું ધ્યાન રાખવાનું, ચિંતાદાયક થોડોક અને માહોલ અશાંતિવાળો હોઈ શકે, શરીરમાં કષ્ટો આવી પડે. જીવનની અંદર ઘણી વખત ધારેલા કામ ન થતા હોય, મહેનત કરી હોય એ પ્રમાણે સફળતા ન મળતી હોય, પણ ઘણી વખત પનોતીમાં આપણા કરેલા કર્મના અનુસંધાનમાં આપણે એ સમયને ભોગવવો પડતો હોય છે. તો એ દરમિયાન આપણે શું કરવું, ઉપાયો હું તમને છેલ્લે જણાવું છું. તો અહીંયા મીન રાશિવાળા વ્યક્તિઓને સાવધાની રાખવાની છે. ત્યાર પછી મેષ રાશિ, મેષ રાશિ એટલે અલ અને ઈ. મેષ રાશિવાળાને હમણાં જ પનોતીની શરૂઆત થઈ છે. તો અહીંયા મેષ રાશિવાળા વ્યક્તિઓએ ખાસ કરીને પોતાના માથાના મસ્તકના રોગોથી સાવધાની રાખવી. શનિ મહારાજ એવું કહેવાય છે કે અત્યારે હાલ મસ્તકના ભાગમાં હોય, કેમ કે તબક્કો અહીંયા ચાલુ થાય છે એટલે ગુસ્સો વધારે આવે, નવી જવાબદારીઓ વધશે. વ્યવસાય કરતા હોય તો ત્યારે ઘણી વખત મુશ્કેલીઓનો સામનો કરવો પડે, પરિશ્રમ વધારે આપણે કરવો પડે. પરંતુ પનોતી છે એટલે પનોતી ફાયદો પણ છેલ્લે છેલ્લે આપતી જ હોય છે. તો આપણે જે કંઈ વ્યવસાય કરતા હોય, મોટું ઇન્વેસ્ટ કરતા હોય, વાદ વિવાદ ઝઘડાથી દૂર રહેવું, વાહન વગેરે ચલાવતા હોય તો સાવધાનીથી ચલાવવું. કેમ કે પનોતીમાં મેં કહ્યું તે પ્રમાણે હંમેશા આપણે જેવું ચાહીએ છીએ તેવું નથી થતું હોતું. તો અહીંયા શનિ મહારાજની જે પનોતી ચાલતી હોય તો પનોતીમાંથી મુક્તિ માટે પણ આપણે ઉપાયો કરતા હોઈએ છીએ. ઉપાયો એટલે દવા. એકંદરે કોઈ વસ્તુ વાગી હોય તો આપણે કેમ દવા લઈએ તો એ જખમ મટી જાય. જેમ શનિદેવની કુદ્રષ્ટિ હોય પણ ક્ષમા યાચના કરવાથી, માફી માગવાથી અમી દ્રષ્ટિ થતી હોય છે. કોઈ વ્યક્તિ આપણને મારવા આવતો હોય, ગુસ્સામાં હોય તો આપણે એની જોડે બહસ ના કરાય, આપણે સીધું ચરણોમાં પડી જવાય, માફી માગી લેવાય, ક્ષમા યાચના કરાય. અને એવું કહેવાય છે કે તે દરમિયાન ક્ષમા યાચના કરવાથી આપણને લાભ થતો હોય છે. મતલબ અમી દ્રષ્ટિ, જે કુદ્રષ્ટિ હોય એમાંથી અમી દ્રષ્ટિ બનતી હોય છે. તો શનિ મહારાજને જ્યારે જ્યારે પનોતી હોય તે દરમિયાન શું કરવું? તો કે ધાર્મિક યાત્રાઓ કરવી, ભગવાનની પૂજાપાઠ વિશેષ કરવી, પશુ પક્ષીઓનું ધ્યાન વધારે રાખવાનું, પક્ષીઓને ખાસ કરીને અનાજ ખવડાવવું અને એમાંય પાછું મગ મગ વિશેષ ખવડાવવા, કેમ કે મગથી વધારે પક્ષીઓ ખુશ થાય છે. સાથે સાથે શનિ મહારાજના મંત્ર જાપ કરી શકાય, શિવજીની પૂજા કરી શકાય, શનિદેવનો રત્ન જે હોય એને આંગળીમાં ધારણ કરી રોજ એને નમસ્કાર કરવો. તો આ બધા ઉપાયો આપણે કરીએ છીએ. વસ્ત્રદાન કરવું હોય તો કાળા અથવા બ્લુ કલરના જે કપડાં હોય એ શનિવારના દિવસે ગરીબોને દાન કરવા. કાળા તલની આહુતિ પ્રદાન કરી શકાય, અડદનું દાન કરી શકાય. શનિ મહારાજને પ્રિય ધાતુ લોખંડ છે, લોખંડનું દાન ગરીબોને કરી શકાય. શનિદેવનું વિશેષ વધારે લાભ જોતો હોય તો વિદ્વાન બ્રાહ્મણો દ્વારા શનિ મહારાજનું સંપૂર્ણ એક અનુષ્ઠાન કરાવી શકાય. તો આ બધી વસ્તુઓ કરવાથી શનિ મહારાજની કૃપા મળે છે. હવે મેં કહ્યું તે પ્રમાણે ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર સત્યાવીસથી અમુક રાશિને પનોતીમાંથી મુક્તિ મળવાની છે. તો કઈ પાંચ રાશિમાંથી કઈ ત્રણ રાશિ છે કે જેને આ પનોતીમાંથી તે દરમિયાન મુક્તિ મળશે? તો એક છે સિંહ રાશિ, બીજું છે ધનુ રાશિ. આ બંનેને પનોત અઢી વર્ષના પનોતીમાંથી મુક્તિ મળશે. અને એક બીજી રાશિ છે જેનું નામ છે કુંભ રાશિ. કુંભ રાશિને જે સાડા સાતી પનોતી છે એમાંથી સંપૂર્ણ રીતે રાહત મળશે, પણ હજુ બે હજાર સત્યાવીસના ઓક્ટોબર મહિનાથી આ લોકોને રાહત મળશે. તો દર્શક મિત્રો, આજે સરસ મજાને શનિ મહારાજની પનોતીને લઈને, ઉપાયને લઈને સરળ ભાષામાં સારી રીતે તમને મેં સમજાવવાની કોશિશ કરી છે. અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં હંમેશા હું પ્રફુલ્લ પંડ્યા શ્રેષ્ઠ ઉપાય, ધાર્મિક ઉપાય અને સુંદર ઉપાય અને સચોટ માહિતી આપતો રહીશ. પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.